Sonalika tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. Sonalika ટ્રેકટર છે, Sonalika આર એક્સ બેતાલીસ ડીઆઈ. આ ટ્રેક્ટર પિસ્તાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. બે હજાર અને પંદરના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને સાઇડ ગિયર પણ જોવા મળશે. Engine company fitting, gear hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર છે અને તેરના ટાયર આખા જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયર તમને પચાસ ટકા જેવા ટાયર જે કંપનીના ભેગા આવેલા છે, કંપની સાથે આવેલા પચાસ ટકા ટાયર. બેતાલીસ હોર્સ આર એક્સ બેતાલીસ, પિસ્તાલીસ હોર્સ પાવરનું વન ઓનર સાઇડ ગિયરવાળું આ Sonalika ટ્રેકટર. કિંમતની વાત કરું, અંદાજિત કિંમત બે લાખ પચાસ હજાર એટલે કે અઢી લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર છે, શૈલેષભાઈ દકુભાઈના છે. કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.